પહેલાની આ વાત છે. ખાવડ કરીને એક ગામ હતું. આ ગામમાં કાલિયો કાપડી નામનો ઉગતા પોરની મેલડીનો ભૂવો રહેતો હતો. આ કાલિયો બાળ કુંવારો હતો. આ કાલિયો અને માં મેલડી સન્મુખ વાતો કરતા. હવે ધીરે ધીરે થતા આ કાલિયા દાદાની ઉંમર એસી વર્ષની થઈ ગઈ અને મનમાં થયું કે જો મારો દેહ બળી જશે તો આ મેલડી માની સેવા પૂજા કોણ કરશે? આવો વિચાર કરી એ તો માની ચુંદડી અને ત્રિશુલ લઈ હાલી નીકળ્યા અને થયું કે કોઈ સારો સેવક મળી જાય તો મારી ઉગતાની મેલડી ધૂણવા આપી દઉં. હાલતા હાલતા તેને સીમમાં માલા કારોત્રા નામનો રબારી મળ્યો, જે બકરા ચરાવતો હતો. માલા કારોત્રાને માં મેલડીનો મોહ લાગ્યો. તે બોલ્યો, હે કાલિયા દાદા, મને તમારી મેલડી ધૂણો આપો, હું જીવીશ ને ત્યાં સુધી તેમની સેવા પૂજા કરીશ. એટલે કાલિયા દાદાએ કહ્યું કે હું મારી મેલડી તને આપું, તેના બદલામાં તું મને કાબરી બકરી આપ. એટલે માલો બોલ્યો, ભલે દાદા, લઈ જાઓ. ભલે કહી કાલિયા દાદાએ ત્રિશુલ અને ચુંદડી દસ હાથ દૂર ઉભા રહી છૂટા મૂક્યા અને એ ત્રિશુલ અને ચુંદડી ઉડતા ઉડતા માલા રબારીના હાથમાં આવ્યા. હવે આ ત્રિશુલ અને ચુંદડી લઈને માલો રબારી તેના ગામ ઉકેડી પાસે પહોંચ્યો. પણ તેને વિચાર આવ્યો કે મારી પત્ની દલી રબારણને જઈને કહીશ કે આપણી કાબરી બકરીને બદલે આ ત્રિશુલ અને ચુંદડી લાવ્યો છું તો મારી સાથે તે ઝઘડો કરશે. એવી બીકે માલા રબારીએ આ ગામની બહાર એક રાયણનું ઝાડ હતું, તેની પુલમાં ત્રિશુલ અને ચુંદડી સંતાડી દીધા અને તેણે ઘેર આવી પોતાના બકરા વાડામાં પૂર્યા. થોડી વાર પછી દલી રબારણ બકરીઓ દોહવા આવી, પણ તેને વાડામાં કાબરી બકરી ક્યાંય ન દેખાણી. ઘરે આવી દલી રબારણે માલાને કહ્યું કે આપણી કાબરી બકરી મને ક્યાંય દેખાતી નથી. એટલે માલો કહે, કોણ જાણે બાજુના ગામમાં બકરા ભેગી જતી રહી હશે, એટલે કાલે મળી જશે. આમ માલો ખોટું બોલ્યો. આમ ત્રણ ચાર દિવસ નીકળી ગયા. એટલે માં મેલડી રાયણના ઝાડેથી વિચાર કર્યો કે આ માલો બીકનો માર્યો કંઈ બોલતો નથી અને મારે ક્યાં સુધી અહીંયા બેસી રહેવું, તે લાવને દલી રબારણના સપને જાઉં. આવું વિચારી માં મેલડી રાતના બાર વાગ્યાને દલી રબારણના સપનામાં આવ્યા અને બોલ્યા, એ દલી રબારણ, હું ઉગતાની મેલડી ખાવડ ગામથી તારે ગામ આવી છું. તારો માલો મને કાબરી બકરીને સાટે લાવ્યો છે. માલો બીકમાં કાંઈ બોલતો નથી અને મને ગામની બહાર રાયણના ઝાડની પોલમાં મૂકી છે. સવારે વાગતા ઢોલે મને ગામમાં લાવો અને હું તમારું નામ ઇતિહાસમાં અમર ના કરું તો ઉગતાની મેલડી નહીં. સવાર થયું, દલી રબારણે માલાને વાત કરી અને ગામમાં સૌ ભેગા થઈ માં મેલડીને વાગતા ઢોલે ઘરે તેડી લાવ્યા અને ઘરના પાણિયારે માં મેલડીનું સ્થાપન કર્યું અને બંને પતિ પત્નીએ ભેગા થઈ માં મેલડીની સેવા પૂજા કરવા લાગ્યા. આમ થતા દસેક વર્ષ વીતી ગયા હશે અને ત્યાં માલાને ક્ષય રોગ થયો અને તે માંદો પડ્યો. બે ચાર વર્ષ ખાટલામાં રહ્યો. પછી માલો રબારી તેની પત્નીને કહે છે, દલી, મને એક વચન આપો એટલે મારો જીવ સદગતિ પામે.
એટલે દલી રબારણ કહે છે કે તમે જે કહો ને તે હું તમને વચન આપું છું. એટલે માલો કહે છે, દલી, મારા મરી ગયા પછી તું ક્યાંય બીજું ઘર માંડતી નહીં, નહીતર મારી મેલડીની સેવા પૂજા કોણ કરશે? દલી રબારણે વચન આપ્યું અને માલા રબારીએ દેહ છોડી દીધો. દલી એકલી રહીને માં મેલડીની સેવા પૂજા કરે છે. આમ થાતા માઠું વરસ આવ્યું, વરસાદ પડ્યો નહીં અને ઉકરડી ગામના માલધારીઓ જ્યાં વરસાદ સારો હોય ત્યાં માલઢોર લઈને નીકળી ગયા. એટલે દલી રબારણ એકલી પડી, તો પણ હિંમત કરીને બે ત્રણ મહિના કાઢી નાખ્યા. દુકાળનું દુઃખ દલી સહન ન કરી શક્યા અને ઘરમાં ભોક મૂકીને રડવા લાગ્યા અને કહેવા લાગ્યા, મારા પતિને મેં વચન આપ્યું છે, આ ઘર નહીં છોડું, એટલે હું બહાર પણ ક્યાંય નથી જઈ શકતી. મેલડીએ તો સાવ એકલી કરી દીધી. માં મેલડીએ આ વાત કાનો કાન સાંભળી એટલે રાત્રે બાર વાગ્યે માં મેલડી દલીને મળવા આવ્યા. દલીના આંસુ લૂસી માં મેલડી બોલ્યા, દલી ઊભી થા, હું માલા કારોતરાની મેલડી હાજરા હાજર છું. એટલે દલી ઊભી થઈ અને માને પગે લાગી કહેવા લાગી કે હે માં, મારે એક પણ દૂધનું ઢોર નથી, આ દુકાળમાં મારું ઘર કેવી રીતે ચલાવવું? એટલે માં મેલડી બોલ્યા, સાંભળ દલી, કાલે સવારે આપણા ગામની પરવાડે મારવાડીની પોઠો નીકળશે, તે મારવાડી પાસે ગાય છે, તે તારે લાવવાની છે. દલી બોલી, અરે માં, મારી પાસે પૈસો નથી, હું આ ગાય કેવી રીતે લઉં? માં બોલ્યા, તો સાંભળ દલી, હું વીછી બની ગામના વાણિયાના છોકરાને ડંખ મારું છું. વાણિયો તારી પાસે વીછીનું ઝેર ઉતારવા આવશે ત્યારે તું તેને લીમડાનો ઝાડો નાખી ઝેર ઉતારજે. પછી વાણિયો મેલડીના દિવેલના પાંચ રૂપિયા આપશે. અને જે રીતે માં મેલડીએ કહ્યું તું એ જ રીતે બન્યું. દલી રબારણને પાંચ રૂપિયા મળી ગયા. બીજે દિવસે સવારે ગામમાં વણઝારાની પોઠો નીકળી. ત્યાં જઈ દલી રબારણ કહે છે, ભાઈ, તમારી આ ગાય લેવી છે. ત્યાં વણઝારો કહે કે બેન, આ ગાય તો ક્યારેય વિયાતી નથી, તો આ ગાયનું શું કરશો? ના ના ભાઈ, છતાં મારે આ ગાય જોઈએ છે. એટલે વણઝારો બોલ્યો કે આ ગાય હું તમને મફતમાં તો નહીં આપું, તેના પાંચ રૂપિયા થશે. હવે દલીએ પાંચ રૂપિયા આપી વણઝારાની ગોરી ગાય ખરીદી લીધી. પહેલા દિવસે દલી ગાયને દોવા બેઠા ત્યારે ગાયે સવા શેર દૂધ આપ્યું. બીજા દિવસે પાંચ શેર દૂધ આપ્યું. આમ કરતા કરતા આ ગોરી ગાય ટંકે સવા મણ દૂધ આપવા લાગી. એમ થતા માઠું વર્ષ ઉતરી ગયું અને સારું વર્ષ આવ્યું. જે માલધારીઓ પરદેશ ગયા હતા તે પણ પોતાના વતન પાછા ફર્યા. હવે બન્યું એવું કે ઉકેડી ગામની બાજુમાં ભંકોડા કરીને એક ગામ હતું. આ ગામમાં ભૂપતસંગ સોલંકીનું રાજ ચાલતું હતું. આ ભૂપતસંગને ખબર પડી કે દલી રબારણની પાસે જે ગાય છે તે ટંકે સવા મણ દૂધ આપે છે. એટલે તેને સૈનિકોને આદેશ કર્યો કે જાઓ અને તે ગોરી ગાયને લઈને આવો.
હવે સૈનિકો તો આવ્યા ઉકરડી ગામમાં. દલી રબારણ તો ડોશી થઈ ગયા હતા. આવીને સૈનિકો બોલ્યા, માજી, બાજુમાં ભંકોડા ગામના ભૂપતસિંહનો આદેશ છે કે આ ગોરી ગાય અમારે લઈ જવાની છે, કેટલા રૂપિયા આપીએ? એટલે દલીમાં બોલ્યા કે ભાઈ, આ ગાય તો મારે મેલડીની છે, તે મારે વેચવી નથી. એટલે સૈનિકો તો માજીને ધક્કો દઈ ગાયને છોડીને હાલતા થયા અને કહેતા ગયા કે તારી મેલડીને કહેજે કે ભંકોડા ગામમાં આવી તારી ગાયને લેતી જાય. એટલે દલીમાં તો મેલડી માને વિનવે છે. એટલે મેલડીમાં પ્રગટ થયા અને બોલ્યા, હું ઉગતાની મેલડી છું, હું ગાય લેવા ભંકોડા જઉં છું, ગાય લીધા વિના પાછી આવું તો ધીક પડે તારી ભક્તિને. એટલે રથડો જોડી માં મેલડી ભંકોડા ગામ આવ્યા. જ્યાં ભૂપતસિંહ ડાયરો કરીને બેઠા હતા ત્યાં આવી મેલડીએ પોતાના વાળ ખંખેર્યા. એટલે વાળમાંથી બે બિલાડી કાઢી, એક બિલાડી કોળીઓના વાડામાં ગઈ, ત્યાં કોળીઓ ધૂણવા લાગી અને બીજી બિલાડી રાણીવાસમાં ગઈ, ત્યાં રાણીઓ ધૂણવા લાગી. એટલે ભૂપતસિંહ સોલંકીને સમજતા વાર ન લાગી અને તે મેલડી માના પગમાં પડી ગયા અને કીધું કે હે માં, તું કોણ છે? માં બોલ્યા, હું ઉકરડીની દલી રબારણની ઉગતાની મેલડી મારી ગોરી ગાય પાછી લેવા આવી છું. ભૂપતસંગ, તમે દલીને ભંકોડા બોલાવો ને તમે તેના સામૈયા કરો, તમારી બહેન બનાવી સારી પહેરામણી આપો. એટલે ભૂપતસંગે દલીને ભંકોડા બોલાવી સામૈયા કર્યા અને પોતાની બહેન બનાવી તેને ગાય પાછી આપી. દલીમાં મેલડીને વારીને પાછા ફર્યા. એટલે ભૂપતસંગ બોલ્યા, બહેન, મારે પણ માં મેલડીને મારા રાજમાં બેસાડવા છે. પછી માં મેલડીએ ભંકોડાના રાજમાં આસન વાળ્યું. હવે ભૂપતસંગના રાજ્યમાં મેલડી બેઠા. એટલે ભૂપતસંગને માં મેલડીની ભક્તિનો રંગ લાગ્યો. ભૂપતસંગ દર રવિવારે મેલડી માતાના મઢે દર્શન કરવા જતા. હવે બન્યું એવું કે એક દિવસ ભૂપતસંગ શિકાર કરવા નીકળ્યા અને કડીના રાજા મલ્હાર રાવે તેના બસો સૈનિકો સાથે ભૂપતસંગને ઘેરી લીધા. ભૂપતસંગને નક્કી થઈ ગયું કે હવે મર્યો જ સમજો. પણ આ દિવસે રવિવાર હતો એટલે ભૂપતસંગને મેલડીમાં યાદ આવ્યા કે હે માં, હું મરું છું એનો અફસોસ નથી, પણ આજે રવિવાર હતો, જો તારા દર્શન થઈ ગયા હોત ને તો મારો જીવ સદગતિએ જાત. ભૂપતસંગ આટલું બોલ્યા ત્યાં તો ઉગતાની મેલડીમાં ભંકોડામાં જાગૃત થઈને રથડો જોડીને ભૂપતસંગની વારે આવી બોલ્યા કે આ બસો સૈનિકોના ઘેરામાંથી તને બહાર કાઢવા હું દલીની ઉગતા પોરની મેલડી આવી છું. એટલે ભૂપતસંગ બોલ્યા કે માં, હવે મારે ઘેરામાંથી નથી નીકળવું, બસ તારા દર્શન થઈ ગયા, હવે મરી જાઉં ને તો પણ અફસોસ નથી. એટલે મેલડીમાં બોલ્યા કે ભૂપતસંગ, જો તને આજે આ બસો સૈનિકોની વચ્ચે મરવા દઉં ને તો ધીક પડે મારી દલીને. તું તારા માથા ઉપર હાથ ફેરવ અને હું તને દસ ફૂટ લાંબો નાગ બનાવી આ બસો સૈનિકોના ઘેરામાંથી બહાર કાઢું ને તો માનજે અને ભૂપતસંગે તેના માથા ઉપર હાથ ફેરવ્યો. ત્યાં તો ભૂપતસંગ દસ ફૂટ લાંબો નાગ બનીને બસો સૈનિકોના ઘેરામાંથી બહાર નીકળી ગયો અને માં મેલડીએ પાણીની અંજલિ છાંટી. ત્યાં તો ભૂપતસંગ ખોખારો ખાઈને ઊભો થઈ બોલ્યો.